ફેઝલ આબિદભાઈ ખ્યાણી.
શું બનાવ બન્યો હતો?
ત્યાં રાતે એ લોકો ચા પીવાની બાબતે આવ્યા હતા અને પછી મને સમાધાન કરવા શેરીમાં લઈ ગયા એ લોકો, અને ત્યાં પછી એ લોકો ભેગા થઈને માર્યો મને.
કેટલા વ્યક્તિ હતા? કોણ વ્યક્તિ હતા?
એ આ 12-13 જણા હતા અને
તમે કેટલાને ઓળખો?
ત્રણ જણાને ઓળખો એમાંથી.
શું નામ?
આમ નરેશ.
હકીકત ઘટના શું બની હતી? કઈ રીતના બનાવ બન્યો હતો?
એ બસ આ સામું જોવાની બાબત હતી અને એ લોકો ગારું દેવા માંડ્યા અને પછી મેં ના પાડી કે રેવા દે. એ લોકો મારવા માંડ્યા મને.
કેટલા વ્યક્તિ
હતા માતબર પાસે અને અહીંયા બધે.
અત્યારે લઈને આવ્યા હતા કે એમ?
પાઇપ ને એ બધું.
અચ્છા.
નહીં, કોઈ વસ્તુ.
નશાની હાલત કે એમને?
નશાની હાલત.
કેટલા વ્યક્તિ દ્વારા નશા?
ત્રણ ચાર હતા એ લોકો.